નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે પંડ્યા અંકિતા. શીતળા સાતમ પર્વ નિમિત્તે આજે સવારે મહિલાએ શીતળા માતાની પૂજા કરી અને શીતળા સાતમ પર્વની ઉજવણી કરી. આજે સરસોડામાં રજા રાખીને મહિલાઓએ ઉજવતી હોય છે આ દિવસ. ભારતમાં કેટલીક પરંપરાઓ વર્ષોથી ચાલતી આવતી હોય છે અને આ એવાની અનેક પરંપરાઓએ પ્રકૃતિ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી હોય છે. આવી જ એક પરંપરા એટલે શીતળા સાતમ પર્વની ઉજવણી. શીતળા સાતમને ટાઢી સીડીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ પર્વ આજ રોજ હિન્દુ સમાજની મહિલાઓએ અને પુરુષોએ પણ ઉજવ્યું હતું. આજે વહેલી સવારે શીતળા માતાની માટીની મૂર્તિ બનાવી અને તેની પૂજા કરી અને તેની ઉપર વિવિધ પ્રકારના શાકભાજીના વેલા ચડાવીને તેની પૂજા કરવામાં આવે છે. આવી જ પૂજા આજે મહિલાઓએ સવારે કરી હતી. પરંતુ આ પર્વ એ 3 દિવસનો પર્વ છે. નાગપાંચમ, રાંધણછઠ અને શીતળા સાતમ, આ 3 દિવસ આ ઉત્સવનો મહિમા રહે છે. નાગપાંચમ એટલે પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ પ્રદર્શિત કરવાનો અને જીવ પ્રત્યેની પોતાની જવાબદારી વ્યક્ત કરવાનો પર્વ છે. આ નાગપંચમીના દિવસે સાપને દૂધ પીવડાવવાની પરંપરા છે. તો રાંધણછઠના દિવસે મહિલાઓ ખોરાક રાંધતી હોય છે અને એ ખોરાક દરેક પરિવારના ઘરે પુરુષો સહિતના સભ્યોએ શીતળા સાતમના દિવસે આરોગતા હોય છે. એટલે આ શીતળા સાતમના દિવસે આ આગલા દિવસે બનાવેલો ઠંડો ખોરાક પરિવારના દરેક સદસ્યો આરોગતા હોય છે. એટલે આ શીતળા સાતમ પર્વને ટાઢી સીરી પણ કહેવામાં આવે છે. કેટલાક શિક્ષિત લોકો આ ઉત્સવને અંધશ્રદ્ધા ગણાવતા હોય છે, પરંતુ ઉત્સવો પાછળ ક્યાંક ને ક્યાંક વિજ્ઞાન રહેલું હોય છે અને આ વિજ્ઞાન આ ટાઢી સીરીના ઉત્સવમાં પણ જોવા મળી રહે છે. આપણને ખબર છે કે હાલમાં B12ના ઉણપના અનેક કેસો મહિલાઓ તેમજ પુરુષોમાં અને હવે તો નવયુવાનોમાં પણ જોવા મળી રહ્યા છે. ત્યારે B12ની શરીરમાં થતી ઉણપને બેક્ટેરિયાની કમીના કારણે થતી હોવાનું આ વૈજ્ઞાનિક સંશોધનના આધારે સાબિત થયું છે. અને એટલે શરીરમાં B12નું પ્રમાણ જાળવી રાખવા માટે વર્ષમાં એક દિવસ માટે જો આ વ્યક્તિએ ટાઢું ખાવાનું ખાય તો આગલા દિવસે બનાવવામાં આવેલા ખોરાકમાં બેક્ટેરિયા વધુ પ્રમાણમાં ઉત્પન્ન
aalapnews કહે છે.
जानकार बनिए, सतर्क रहिए।
થાય છે અને આ બેક્ટેરિયા યુક્ત ખોરાક ખાવાથી શરીરમાં B12નું પ્રમાણ જળવાઈ રહે છે. આમ શરીરમાં B12ના પ્રમાણને જાળવી રાખવા માટે વર્ષમાં એક દિવસ આ બેક્ટેરિયા યુક્ત આહાર ખાવા માટેની વૈજ્ઞાનિક અને આરોગ્યપ્રદ પદ્ધતિએ હિન્દુ ધાર્મિક માન્યતાઓ અનુસાર પ્રસ્થાપિત કરવામાં આવી છે અને એટલા જ કારણે આજે એ ટાળી શીતળા સાતમના દિવસે ઉજવવામાં આવે છે. આમ આજ રોજ આ રાંધણ છઠના દિવસે બનાવેલ વિવિધ પ્રકારના ખોરાક એ ખાઈને લોકો આ ઉત્સવ ઉજવતા હોય છે.